નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ સોળસુંબા ગંગાદેવી મેળામાં હજારોની સંખ્યામાં ભક્તો સપરિવાર ગંગાદેવી માતાના દર્શનાર્થે આવતા જોવા મળી રહ્યા છે. દર વર્ષે ચૈત્રી પૂનમથી આઠમ સુધી ગંગાદેવી માતાના મંદિરના પટાંગણમાં મેળાનું આયોજન થતું જોવા મળે છે. રવિવારે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ઉમરગામ તાલુકા, વલસાડ જિલ્લા અને મહારાષ્ટ્રમાંથી ભક્તો સપરિવાર દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. શ્રી ગંગાદેવી સંસ્થાન કમિટીના પ્રમુખ મોહનભાઈ ભંડારી અને ટ્રેઝરર દ્વારા સૌ ભક્તોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
64 જોગણીઓ અલગ અલગ જગ્યાએથી બહાર આવે તે વખતે ગંગા માતા, ભવાની માતાએ એમણે અહીંયા આશરો લીધો અને સ્વયંભૂ થયા છે. ખત્તલવાડમાં આસન દેવી છે, નારગોલમાં ચંદ્રિકા દેવી છે, આશાગઢમાં સંતોષી માતા છે અને મહાલક્ષ્મીમાં ચારોટી મહાલક્ષ્મી માતા છે. મહાલક્ષ્મી માતા આ ગંગા માતાના મોટાબેન છે. જ્યારે પણ પાણીનો દુકાળ આવે કે પાણીની અછત થાય કે વરસાદ ન પડે તો અહીંયાથી તમામ લોકો દીવાની જ્યોત લઈને, અખંડ દીવાની જ્યોત લઈને મહાલક્ષ્મી જાય છે અને ત્યાંથી માતાજીને લઈને આવે છે. ખરેખર માતાજીને મહાલક્ષ્મી જવાનું કારણ એ કે અહીં તળાવની વ્યવસ્થા નથી. જો તળાવની વ્યવસ્થા અહીં થઈ જાય તો માતાને અહીંયા જવું બહાર નહીં પડે. બીજું, દર પૂનમે અહીંયા અમે ઓમની વ્યવસ્થા કરી છે. 4 વર્ષથી દર પૂનમે ઓમ થાય છે અને પ્રસાદ આવે છે. ચૈત્ર સુદ પૂનમના દિવસે જે ઓમ થાય છે તે વખતે ભંડારો પણ કરવામાં આવે છે. પહેલો ઓમ હનુમાનજીનો થાય છે અને ત્યારબાદ ગંગા માતાનો ઓમ થાય છે.
હું કેદાર પ્રદીપ પિંપુટકર, શ્રી ગંગાદેવી સંસ્થાન કમિટીમાં ટ્રેઝરર તરીકે ફરજ બજાવું છું. મારા સાથે વિરેન્દ્ર કામલી છે, જે ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવે છે. અમે બધા જ કમિટીના ટ્રસ્ટીઓ અને મેમ્બરો અમે અહીં નિસ્વાર્થ ભાવે કામ કરીએ છીએ. અમારું શ્રી ગંગાદેવી સંસ્થાન કમિટીનું જે મંદિર માતાજીનું આવેલું છે સોળસુંબા ગામે, તે વર્ષો જૂનું, સેંકડો વર્ષથી જૂનું મંદિર આવેલું છે, જે પહેલાં પારસી બાંધણીનું હતું અને હાલ અત્યારે કમિટીના અને પૂર્વ ટ્રસ્ટીઓના સહકારથી અને ગ્રામજનોના સહકારથી ભવ્ય મંદિર ઊભું થયેલું છે. આપણા મંદિરે ચૈત્ર સુદ પૂનમથી આઠમ સુધી મેળો ભરાય છે, જે ભવ્ય મેળાનું આયોજન કમિટી દ્વારા કરવામાં આવે છે. એમ કહેવાય છે કે અહીં માતાજીને માનતા રાખવાથી સંતતિ અને વરસાદનું પણ વરદાન મળે છે. તેમજ ગ્રામજનો અહીંથી દીવો લઈ મહાલક્ષ્મી ચાલતા જાય છે અને ત્યાંથી આવતા વરસાદ લેતા આવે છે, એમ પણ લોકોની ભાવના આવેલી છે. એમ સાંભળવામાં પણ અમારે બધાને આવેલું છે કે શિવાજી મહારાજ જ્યારે સુરત ગયા હતા ત્યારે અહીં જમીન પર 2 દિવસ એમે રોકાયેલા હતા. એ પણ ઇતિહાસ અમે બધા જ અને ગ્રામજનો જાણે જ છે. અહીં કામળી કુટુંબ જે આવેલું છે એ પૂંજારી તરીકે ફરજ સેંકડો વર્ષોથી બજાવે છે. એ પણ ખૂબ સરસ અમને સહકાર આપે છે અને આજે મંદિરનું જે ભવ્ય આયોજન થાય છે એમાં બધા જ ગ્રામજનોનો, કમિટી મેમ્બરોનો અને તમામ લોકોનો, આજુબાજુના ગામનો સહકાર સારી રીતે અમને મળે છે.
માતાજીના દર્શન કરવા માટે બધા દૂર દૂરથી લોકો આવે છે. આસ્થા વધી ગઈ છે હવે લોકોની. પહેલે આસ્થા હતી જ, મેળો ભરાતો જ હતો પહેલાં બી, પણ હવે ઓર આસ્થા વધી ગઈ છે અને લોકો જે કંઈ બાધાને લઈને માનતા માને છે એ પૂર્ણ થાય છે.
વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર ચૂંટણીમાં ફરજ બજાવતા પોલીસ જવાનો માટે વલસાડ હેડક્વાર્ટર્સ તેમજ ઉમરગામ તાલુકા પંચાયત કચેરી ખાતે બેલેટ પેપરથી મતદાન કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ જવાનો ચૂંટણીની ફરજ દરમિયાન મતદાનથી વંચિત ન રહે તે માટે બેલેટ પેપર વડે મતદાન યોજવામાં આવી રહ્યું છે. લોકતંત્રના સૌથી મોટા પર્વમાં મતદાન મારો અધિકારના સૂત્રને અનુસરી પોલીસ જવાનોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. ઉમરગામ તાલુકાના સમાચારો બાદ હવે આપણે જોઈશું વલસાડ જિલ્લા, દમણ અને સેલવાસના મુખ્ય સમાચારો. કોંગ્રેસના સ્ટાર પ્રચારક રાહુલ ગાંધીએ દમણ ખાતે રવિવારે ચૂંટણી સભા સંબોધી હતી. દમણ દરિયા કિનારે લાઇટ હાઉસ નજીક રાહુલ ગાંધીની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. દમણ દીવ કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ અને દાદરાનગર હવેલીના કોંગ્રેસ ઉમેદવાર અજીત મહાલા માટે રાહુલ ગાંધીએ યોજાયેલ આ સભામાં પ્રદેશ કોંગ્રેસ અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. દમણ દીવ લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર કેતન પટેલે રાહુલ ગાંધીનું સ્વાગત કર્યું હતું. મંચ ઉપરથી સભાને સંબોધતા રાહુલ ગાંધીએ કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરા વિશે લોકોને જાણકારી આપી હતી. સાથે જ ચૂંટણીમાં કરેલા તમામ વાયદાઓ કોંગ્રેસ પૂરા કરશે એવો વિશ્વાસ અપાવ્યો હતો. દમણ ખાતે યોજાયેલ સભામાં રાહુલ ગાંધીની ઉપસ્થિતિથી કોંગ્રેસ કાર્યકર્તાઓ અને આગેવાનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો હતો.
किंग और राजा को दिल्ली से बैठाया गया है और राजा को कहा गया है कि तुम राजा हो, तुम्हें जो भी करना है तुम कर सकते हो। घर तोड़ने घर तोड़ दो, लोगों को तंग करना है तंग करो, जो भी करना है खुली छूट है, दिल खोल के करो। जो मन में आता है वो करते रहते हैं, आप लोगों को तंग करते रहते हैं। अब आप सोच रहे हो कि नहीं भाई, ये तो हमारे साथ हो रहा है सिर्फ, मगर ये पूरे देश में हो रहा है।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.